સુરતના સીસ ફાઉન્ડેશન દ્વારા આયોજિત સુરતથી સારંગપુર યાત્રા ભરૂચ આવી પહોંચતા ભરૂચના સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું સીસ ફાઉન્ડેશન સુરત દ્વારા આયોજિત શિવ સાયક્લોથોનના ત્રણસો તેત્રીસ સાયકલિસ્ટ ભરૂચ વડોદરા તથા ઇન્દ્રજ થઈ ત્રણ દિવસની ત્રણસો તેત્રીસ કિલોમીટર સાયકલ યાત્રા દરમિયાન સારંગપુર હનુમાન મંદિરે પહોંચી આ સાયકલ યાત્રા પૂર્ણ કરશે આ સાયકલ યાત્રાની મુખ્ય ઉદ્દેશ ભારતમાં સાયકલિંગ તથા ગ્રીન ઇન્ડિયા ફિટ ઇન્ડિયા મુવમેન્ટને પ્રોત્સાહન આપવા માટે સીઝ ફાઉન્ડેશન દ્વારા દરેક સાયકલિસ્ટ દ્વારા કરવામાં આવેલ દરેક કિલોમીટર પ્રમાણે રૂપિયા દસ ડોનેશન અલગ અલગ સંસ્થાને આપવામાં આવશે આ સાયકલ યાત્રા તેના મુખ્ય ઉદ્દેશ પોઝિટિવ એન્વાયરમેન્ટ ફિટ ઇન્ડિયા હિટ ઇન્ડિયા વ્યસનમુક્ત ભારત તથા સાયકલિંગને પ્રોત્સાહનના ઉદ્દેશ સાથે નીકળેલા સાયકલિસ્ટ ભરૂચ સ્વામિનારાયણ મંદિરે આવી પહોંચતા ભરૂચના સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને તેમની આ સાયકલ યાત્રા સફળતાપૂર્વક પૂર્ણ થાય તેવી શુભેચ્છા પાઠવી હતી

એન્વાયરમેન્ટ અને હેલ્થની અવેરનેસ લાવવા માટેનું આ અમારું સાયક્લોથોનનું પ્લાનિંગ છે જેમાં ત્રણસો તેત્રીસ સાયક્લિસ્ટ ત્રણસો તેત્રીસ કિલોમીટર સાયકલ ત્રણ દિવસમાં પૂરી કરશે તો આજે સુરતથી નીકળ્યા પછી અત્યારે બાપ્સ મંદિરમાં એંસી કિલોમીટર પૂર્ણ થાય છે હજુ ચાલીસ કિલોમીટર બાકી છે આજના દિવસના રોજ એકસો દસ કિલોમીટર એવરેજ અમે સાયકલ ચલાવશું ત્રણસો તેત્રીસમાંથી ટ્વેન્ટી થ્રી ગર્લ્સ છે અને બાકીના બધા જેન્ટ્સ છે